ભરૂચના તંકારિયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવાડી હાથ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે મંગળવારી ઓક્ટોબરના રોજ ગામના ખરીદ ખરીદના મંગળવાડી હાથ બજારનો મંગળવાડી હાથ બજારનો પ્રારંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવાડી હાથ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે મંગરવારી હાથબજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાથબજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘર વખરીનો સામાન લેવા ઉમટી રહ્યા છે મંગરવારી હાથબજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે હાથબજારના સફર આયોજન માટે પંચાયતના સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ ડેપ્યુટી સરપંચ સફવાન બુદા સદસ્યો તેમજ આગેવાનોએ શ્રેય મળી રહ્યો છે હાથબજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન બુદાની ચાવીરૂપ ભૂમિકા રહી છે હાથબજાર દર નિયમિત ખુલ્લું રહેશે એવી ગ્રામ પંચાયતના સત્તાધીશો આજુબાજુ પંદર થી વીસ ગામોના લોકો જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે સારી રીતે મંગળવાડી બજારનો ફાયદો ઉઠાવે છે લગભગ બસો થી સિત્તેર જેટલા વેપારીઓ ટંકારીયા હથ બજારમાં ભાગ લે છે અને વેપારીઓને પણ રોજીરોટી માટે બહુ સારો મોકો મળે છે અહીંયા અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રાજી થઈને જાય છે ટંકારીયા ટંકારિયા હાથ બજાર શરૂ કરવાથી વેપારીઓની સાથે મધ્યમ વર્ગ ગરીબ વર્ગના લોકો અને ગામ પંચાયતની એક આવકનો સ્કૂલ ઊભો થયો છે આમાં અમારા મિત્ર મંડળ તથા અમારા પંચાયતના સદસ્યો અને ગામ લોકોનો પણ અમને ખૂબ ખૂબ સાહ મળે છે ગ્રામજનો ગ્રામજનોમાં એક બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અત્યાર સુધી કેમ કે આ એક પહેલી વાર આ રીતનું આયોજન થયું છે ગામમાં અને પબ્લિક પણ ઘણી ખુશ છે ગામની